આ લોકની અંદર આપણે અમેરિકાની અંદર એક પ્રસંગ બન્યો કે અમેરિકાના એક પ્રેસિડેન્ટ હતા, એમનું નામ ભૂલી ગયો, હેડ કુકન કે એવું એક નામ હતું. અને એ કુકન પોતે નાના કામ ખેડૂતના દીકરા હતા, પણ એમનો ઉછેર થયો, મોટા થયા. હવે એ જે બેન જોડે પરણ્યા ને, આમના મમ્મી પપ્પા ધામમાં જતા રહ્યા. હવે બેનના મમ્મી પપ્પા આમના ઘરે રહે, એટલે પણ આના સાસુ છે ને વઢકણા હતા, પણ બધું જ સાચવી લે. કેમ? કારણ કે એમને એ છોકરી સાથે પ્રેમ થઈ ગયો હતો. તો એના સાસુનું સ્વભાવ સાચવી લે, સસરાના સાચવી લે, 33-33 વર્ષ સુધી. પછી પ્રેસિડેન્ટ બન્યા. પ્રેસિડેન્ટ બન્યા ને તો એ એમનું ને સાસુનું ટ્યુનિંગ બગડ્યું નહીં. કેમ? કારણ કે પત્ની જોડે પ્રેમ કર્યો હતો, તો સાસુ સસરાનું તો સહન કરવું જ પડે. હવે આમના ઘરે રે, બધું જ કરે, બધી દાદાગીરી, પણ બધું જ મરજી પાડે. તો આ લોકની અંદર આવું કરતા હોય તો આધ્યાત્મિક માર્ગે તો આપણે કેવો પ્રેમ, કેવું સહન. અને તમે ગુરુ પરંપરાનો તપાસ કરો, આપણો આદર્શ કોણ? પ્રેમનો આદર્શ કોણ? આપણે તો આ લોકની રીતે બધી પ્રેમની વાતો કરી, પણ પ્રેમનો ખરો આદર્શ કોણ? તો સત્પુરુષો. માર્ગ પણ આપ, મારી મંજિલ પણ આપ, આપ વડે આપમાં ખોવાવું, એ આપણી સાધના છે. આપ વડે એટલે શું? કે તમારા વડે તમારા અંદર અમારે સમાઈ જવાનું છે. તો તમે જુઓ ગુરુવર્યોએ કેવી રીતે પ્રેમ કર્યો છે. ગુણાતીતાનંદ સ્વામીને મહારાજમાં કેવી પ્રીતિ હતી. ચલો હવે આપણે થોડું ઇન્ટેલેક્ચ્યુઅલ સેશન કરશું. ગુણાતીતાનંદ સ્વામીને મહારાજમાં કેવી પ્રીતિ હતી ને તમારે એક પ્રસંગ કહેવાનો. બધા ગુણાતીતાનંદ સ્વામીનું જીવન તો જોયું જ છે. ચલો આંગળી ઊંચી કરવા માંડવાની ફટફટ. હા, તો બધું જ્ઞાની મંડળ છે, આ યુનિવર્સિટી મંડળને પપલાવાની વાત નથી. ચલો બોલો તમે પાછળ. હા, રાત્રે અંધારામાં પણ દર્શન માટે નેવા નીચે ઉભા રહ્યા કે વીજળીના ઝબકારે દર્શન થઈ જશે. કોઈ સ્ટ્રીટ લાઇટો નથી ગોઠવેલી ત્યાં, પણ એ દર્શન માટે ઉભા રહ્યા. તો દર્શનનો ખપ, તો સત્પુરુષ આવે ત્યારે દર્શન થાય ને એ પ્રીતિનું લક્ષણ છે. અને મહારાજની પણ મરજી છે. મધ્યનું 62મું વચનામૃતમાં છે. મધ્યના 62મા વચનામૃતમાં શું લખ્યું? ગોપાળાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે કોઈને સમાધિમાં ભગવાન દેખાતા હોય અને આત્મનિષ્ઠાનું કંઈક અભિમાન આવી ગયું હોય તો એને લઈને પ્રત્યક્ષ દર્શનમાં ઓછપ થઈ જતી હોય તો એને શું કરવું જોઈએ? પ્રમુખ સ્વામી મહારાજ કે તાણિયા બાંધવા જોઈએ, જો તાણ ના રહેતી હોય ને તો મહારાજ ત્યાં શું કહે છે કે મોટાની સાઈદી લો. ગોપાળાનંદ સ્વામીને પણ કહી દીધું કે મોટાની સાઈદી લો. મોટા કોણ? અક્ષરબ્રહ્મ. ગુણાતીતાનંદ સ્વામીની સાઈદી લો. રાતના જાગી જાગીને દર્શન માટે મથી રહ્યા છે. પછી બીજું, ગુણાતીતાનંદ સ્વામીને કેવી પ્રીતિ હતી?
મૂર્તિ વિષય તો તાળવું ફાટી જાય. ચલો, આ લક્ષણને અનુરૂપ કોઈ લક્ષણ દેખાય છે તમને? આ લક્ષણ જે મેં કીધું કે પ્રિયતમની મરજી લોપે નહીં. બોલો અશ્વિનભાઈ ની બાજુવાળા. હા, કઈ જુનાગઢની મહંતાઈ માટે અનુવૃત્તિ પારખી ગયા તો કે મારે તો સેવા જ કરી છે, મહંત નથી થવું, પણ અનુવૃત્તિ મરજી જાણી લીધી કે મહારાજની મરજી છે. બાકી બ્રહ્માનંદ સ્વામી હતા, કેટલા વ્યવહાર કુશળ હતા, આખું જુનાગઢનું મંદિર બાંધ્યું બ્રહ્માનંદ સ્વામીએ, પણ મહંત બન્યા ગુણાતીતાનંદ સ્વામીને. કેમ? મહારાજની મરજી હતી તો થઈ ગયા. ઉત્સવ સમયમાં બધાએ જવાનું હતું ને વરતાલની અંદર 18 સંતો બીમાર પડી ગયા. એવી રીતના જ કારિયાણીની અંદર 11 સંતો બીમાર પડી ગયા. સેવા કોણ કરશે? મહારાજજી ગુણાતીતાનંદ સ્વામી કરશે. ખાલી ઈશારો જ કર્યો છે, સમજી ગયા. તો અખંડ સમયો દેખાયો એમને, અખંડ સમય જેમ જાગા સ્વામીને દેખાયો, જેણે જેણે મરજી પાડી છે એને લાભ થયો છે. ચલો, એવી રીતે ભગતજી મહારાજ, ભગતજી મહારાજને ગુણાતીતાનંદ સ્વામીનો કેવો પ્રેમ હતો કે આમ ગુણાતીત ઉઠો એ સ્થિતિ, એ ગુણાતીત સિવાય કોઈ વાત નહીં, આ દેહની લોકની કોઈ ચિંતા નહીં. ચલો મંજીભાઈ બોલો, બાબુભાઈ આંગળી ઊંચી કરી, બોલો બાબુભાઈ.
આંબા સુકાય છે.
આંબા સુકાય છે, ફ્રેઝિસ ટૂંકમાં આંબા સુકાય છે, વચનામૃત પૂરું થઈ ગયું. મરજી જાણી લીધી, આંબા સુકાય પછી હા આંબા તો સુકાય જ ને, તો ઉનાળો છે આ વખતે તો પાણી તો બધું ક્યાં પાય, મજૂરોને પગાર આપતા નથી, આ કેટલી દલીલો છે. પણ એવું નહીં, ગુણાતીત સ્વામીની મરજી છે, પહોંચી ગયા, થાક્યા નથી. ત્રણ ત્રણ ડેગડા, ચાર ચાર ડેગડા, એક એક આંબાને 300 આંબા એવા બારસા ડેગડા બાવડા રહી જાય, બરોબર ને હસુભાઈ? પગ રહી જાય ત્યારે પલોટી બદલવી પડે. હા, હવે મરજી પાળવાનું કે પલોટી બદલ્યા વગર બેસજો તો થાકી જવાય, આપી જાય. આ ઉંમરે નીચે બેઠા છે ને ત્રણ તાળીનું માન આપો એમને. એ વજ્રાસનમાં એક પગે બેઠા છે. તો મરજી ભગતજી મહારાજે તો આમ ઓલું કૂતરું પથરા આવતા અટકી ગયા. હા, પથરા તો અટકી જાય, ઘડિયા બધા એવા ને એવા જ ભેગા થશે. ભાઈ એવું નહીં કે આ કૂતરું મરી ગયું છે તો લઈને ઉપાડીને ફેંકી દો, નહીં ને બેસી જાઓ સભામાં. તો મરજી સમજીને સેવા કરવી ને ભાઈ, સત્પુરુષોએ આ કર્યું છે. ચલો શાસ્ત્રીજી મહારાજ, મંજીભાઈ એમ નહીં, પ્રસંગ બોલો, કઈ મરજી હતી ભગતજીની? હા, ભગતજી મહારાજની શું મરજી હતી? અક્ષર પુરુષોત્તમની વાત કરો. એક વાર ભગતજી મહારાજ પાસેથી જાણી લીધું કે ગુણાતીતાનંદ મૂળ અક્ષર, સહજાનંદે પછી પાછી પાની કરી નથી. પછી કેવી કેવી વિઘ્ન આવે, ભગતજી મહારાજ કે તમારે પાછું વડતાલ છોડવાનું નહીં, અને વડતાલની અંદર તો મારી દેવાના પ્રયાસો થાય. હવે કરવાનું શું? સુડી વચ્ચે સોપારી, પણ મરજી પાડી છે. તો આ શાસ્ત્રીજી મહારાજે કેવી મરજી કે તમારે દર્શને નહીં આવવાનું. લ્યો, હવે જેને ગુરુ માન્યા છે એ જ કે દર્શને નહીં આવવાનું, તો શું કરવાનું પછી? તો દર્શને નથી ગયા, વિરહ પાળ્યો છે. તો એમની પ્રીતિ તો ઘણા બધા એંગલથી છે, ખાલી આ તો આપણે આ લક્ષણના આધારે જઈએ છીએ. ચલો યોગીજી મહારાજની વાત કરીએ તો આ પ્રવીણભાઈ બોલો, 40 વર્ષ સુધી મજૂરોને રોટલા. અરે અક્ષર બ્રહ્મ છું ભાઈ, મને આખી સંસ્થામાં વિતરણ આપો, કથા આપો, આ શું રોટલામાં મને ખોસી ગાલ્યો છે રસોડામાં. અરે એવો એક વિચાર આવ્યો નથી યોગીજી મહારાજને. 40-40 વર્ષ સુધી 400 રોટલા, 500 રોટલા, 1000 રોટલા જાતે ટીપવાના, પણ જાતે કરી છે સેવા. ભાઈ હું ડોક્ટર, આ સેવા ન કરું નહીં, શાસ્ત્રીની મરજી છે, કરવું પડે. શાસ્ત્રીની મરજી છે, થાળ કરવા પડે. શાસ્ત્રીમાની મરજી છે, અક્ષરદેવની સેવા કરવી પડે, મરજી છે. પ્રેમ હતો, સાપ કરડી ગયો તો એ કઈ નહીં. અરે અહીંયા રાજકોટમાં સારણગાંઠનું ઓપરેશન કરાવ્યું હતું, તો ઉઠીને પહેલો વિચાર શું આવ્યો? શાસ્ત્રીજી મહારાજને દૂધ પાયું. શાસ્ત્રીજી મહારાજની મરજી કે અત્યારે એમને દૂધ પાવાનું છે, તો ભલે હું બેભાન થઈ ગયો છું, પહેલો વિચાર આમ મગજમાં શું સ્ફુર્યો છે. આપણે તો મેં કહા હું ઉઠીને બાલા મારતા હોઈએ. મહંત સાહેબ મહારાજ તો સવારમાં ઉઠીએ એટલે દેખાઈએ નહીં, પછી નાઈ ધોઈ પૂજા કરીએ ને ત્યારે હા ગુરુ તમારા આશીર્વાદથી હું જીવું છું. પછી છે ગુરુ આવે, આ તો ઉઠે ને તરત બેભાન કર્યા હોય ને તો સવારમાં ઉઠીને માનસી કરવી, એ યોગીજી મહારાજ શીખવાડે છે. પ્રમુખ સ્વામી મહારાજ, ચાલો એમાં તો બધાની આગળ ઊંચી થવી જોઈએ. ચલો લાલાભાઈ, એની પાછળ વાળા ભાઈ, મંગળા આરતી ભરવાથી નહીં, હવે આ બોલવું પડશે તમારે. ત્યાં બે દીકરાઓ આયા નથી સભામાં પાછા.
યોગીજી મહારાજની બધી અનુભૂતિ પાળી છે.
શું કર્યું છે?
યોગીજી મહારાજની બધી અનુભૂતિ પાળી છે.
એ તો પાળી છે, એની તો વાત ચાલે છે, પણ કઈ પાળી છે?
સમય.
ઉભા રહો અશ્વિનભાઈ, તમે બોલો કે ફિઝિયોથેરાપીમાંથી કયો? ગોંડલમાં અમૃત મહોત્સવ. વેરી ગુડ, ખૂબ ધન્યવાદ. અમૃત મહોત્સવ કોઈ કે બોચાસણમાં કરવો છે, કોઈ કે અહીંયા કરવો છે. જ્ઞાન તો સમય પાસે જ પડ્યું છે, પણ આ ટાણે જ્યારે મરજી પાડીએ ને, મરજી પાડવાની ઈચ્છા જ્યારે ઓછી થાય ને ત્યારે આ બધા પ્રસંગો વિચારવાના છે. અમૃત મહોત્સવ વખતે બધા કે અહીંયા કરવો છે, અહીંયા કરવો છે, આમ કરવું છે. યોગીજી મહારાજ કે પ્રમુખ સાહેબ મહારાજ કે એમ કરો, અને યોગીજી પ્રમુખ સાહેબને કહી દીધું હતું કે તમારે ગોંડલ કહેવાનું, અને ગોંડલ કીધું, અને બધા જે તૂટી પડ્યા પ્રમુખ સાહેબ મહારાજના મુખેથી. આ ઓડિયો સાંભળો ને વિડીયો, બહુ મજા આવી જાય.
અને કે બધા તૂટી પડ્યા કે ભાન પડે છે, પાણી ક્યાંથી લાવીશ, આમ શું કરીશ, તેમ શું કરીશ. પણ પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે ખોટું દેખાવાનું પણ કોના માટે? ગુરુ માટે ખોટું દેખાવાનું, ગુરુની મરજી પાડીને. અને કહે કે પછી બધા ગયા ને પ્રમુખ સાહેબ કે મને યોગીજી મહારાજે ધબ્બા માર્યા કે વાહ પ્રમુખ સ્વામી વાહ. અને પ્રમુખ સાહેબ કહે છે કે યોગીજી મહારાજ મારો ધ્રુવનો કાંટો હતો, એમનો કાંટો, એમને જોઈને મારી હું જીવનની દિશાઓ નક્કી કરું છું, પારકા કોઈના સ્ટેટમેન્ટથી નહીં. તો આ પ્રમુખ સ્વામી મહારાજ. ચલો મહંત સ્વામી મહારાજની વાત કરીએ. પરાગભાઈ બોલો, ચાલો મયુર તીર્થ 5 નિર્જળા ઉપવાસ, મરજી જાણી લીધી, આજ્ઞા થઈ ગઈ કે ગુરુ આજે ઉપવાસ, આ તમારી મરજી છે, ચલો કરી દઈએ. ઓચિંતા આવ્યા. અત્યારે આ મહંત વ્રત કરે છે ને બધા એમની મરજી વાળા જ છે.
સ્વામીશ્રી રાજકોટમાં મુકામ કર્યો અને પોતાનું શુદ્ધ વર્તન અને બ્રહ્મ જ્ઞાનના પ્રભાવથી ઘણા ગુણાતીત જ્ઞાનના હેતવાળાને પોતે ખેંચ્યા. કેટલાક વિદ્યાર્થીઓ પણ તેમની પાસે આવવા લાગ્યા અને તેમને તેઓ સંસ્કૃતના અભ્યાસમાં મદદ કરતા અને શ્રીજી સ્વામીની ઉપાસનાની પણ વાતો કરતા. વળી ધીરે ધીરે હેત કરાવી પૂનમ તથા એકાદશીએ ઠાકોરજીના દર્શન કરવા અને સ્વામી શ્રી જાગા ભક્તનો સમાગમ કરવા જુનાગઢ પણ મોકલતા. પોતે પણ અવકાશે પૂનમ એકાદશીએ જુનાગઢ સ્વામી શ્રી જાગા ભક્તના દર્શન સમાગમ સારું જતા. કેટલીક વખત મંદિરના કોઠારી તેમની આ ગુણાતીત જ્ઞાનની પ્રવૃત્તિથી ઉશ્કેરાતા. ત્યારે જુનાગઢ જવા માટે ગાડી ભાડું ન આપતા અને બહુ જ ખર્ચ તમે કરો છો એમ પણ કહેતા. પણ પોતે તો ખાનગીમાં સૌને સમજાવતા. કરોડ રૂપિયા આપતા પણ આવા પુરુષનો સમાગમ ક્યાંથી? કેટલીક વાર સ્વામીશ્રીને જુનાગઢની ટિકિટ ભાડાના પૈસા શ્રી જાગા ભક્તના અત્યંત કૃપાપાત્ર શેઠ શ્રી મોરારજીભાઈ આપતા. સ્વામીશ્રી આ મંદિરમાં ભણવાને બહાને રહી અક્ષર પુરુષોત્તમની ઉપાસનાની વાતો કરે છે, તેમજ પ્રાગજી ભગતનો અને જાગા ભક્તનો મહિમા હરિભક્તોને કહે છે. એટલે મંદિરના કેટલાક સાધુઓને તથા હરિભક્તોને આ ન રચ્યું. આથી ઉદ્વેગ અને ઉપાધિ ઉપાડવા માટે આ સાધુઓએ આ વિદ્યાર્થીઓના સગાવાલાને ઉશ્કેર્યા અને કહ્યું, આ સાધુ તો તમારા છોકરાઓને ઉપદેશ કરે છે અને તેમના ઉપદેશથી આ છોકરાઓ એકાદશીના નકોરડા ઉપવાસ કરે છે. પૂનમે જુનાગઢ જાય છે અને કેટલીક વાર તો રાત્રે પણ ઘેર ન જતા અહીં મંદિરમાં જ શાસ્ત્રીની વાતો સાંભળવા રોકાઈ રહે છે. માટે તમે જો તમારા છોકરાઓને વારશો નહીં તો આ શાસ્ત્રી તેમને બગાડી દેશે અને વળી સાધુ પણ કરી દેશે, એમ ભોળા હરિભક્તોને ભરાવ્યું. તેમને પણ એ સમજ ન પડી કે પોતાના સંતાનોને આવા ઉપદેશથી શુભ સંસ્કાર ઉદય થાય છે કે તેઓ બગડી જાય છે. આ રીતનો વિચાર કોઈએ ન કર્યો અને સાધુઓના રાગદ્વેષમાં સૌ ભળી ગયા. સ્વામીશ્રીનું સભામાં અપમાન કરવાનું સૌએ નક્કી કર્યું.
આ જલસામાં સ્વામીશ્રીને આમની ઉપાધિથી લોહીખંડ પેટ બેસણું થયું હતું, તેથી વારંવાર બહિર્ભૂમિ જવાનું થતું. તેમની એવી તબિયતનો કોઈએ વિચાર ન કર્યો અને આવી સ્થિતિમાં સભામાં ઠપકો દેવા બોલાવ્યા. સભામાં ઘણા ખરા હરિભક્તો કરશનજીભાઈ, રામજીભાઈ, મોરારજીભાઈ વગેરે આવ્યા હતા અને યજ્ઞ પુરુષદાસજીને જો ઉપાધિ થાય તો આપણે પક્ષ લેવો તેવું સૌએ નક્કી રાખ્યું હતું. પછી સભામાં એક સત્સંગી કોઈ પણ જાતનો વિચાર કર્યા સિવાય ઊભા થઈ બોલવા લાગ્યા, આ યજ્ઞ પુરુષદાસજીએ તો અમારા 20-20 વર્ષના પરણેલા છોકરાઓને બગાડી નાખ્યા છે. તેઓ મંદિરમાં જ તેમની પાસે બેસી કથા વાર્તા સાંભળ્યા કરે છે ને ઘર તરફ તો બિલકુલ લક્ષ્ય જ આપતા નથી. આ ઉપરથી જુનાગઢના સદગુરુ સ્વામી બાલમુકુંદદાસજી બોલી ઉઠ્યા, આ શાસ્ત્રીજીના ઉપદેશથી તમારા છોકરાઓને સત્સંગના સંસ્કાર થાય છે અને મંદિરમાં રહીને કથા વાર્તા સાંભળે છે.